અંકલેશ્વર પાનોલી અને સુરત ગ્રામ્ય રોડ પર બનતી લૂંટની ઘટનામાં પોલીસે રાજસ્થાની કરંજ ગેંગના ચાર શખ્સોની કરી ધરપકડ. ભરૂચ જિલ્લામાં બનતા મહત્વના ગુનાઓનો ભેદ ઉકેલવામાં ભરૂચ જિલ્લા પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. ધાડ અને લૂંટના ગુનાને નિયંત્રણ લાવવાના ઉદ્દેશ્યથી જિલ્લાભરની પોલીસને અસરકારક પેટ્રોલિંગ રાખવા તથા વણશોધાયેલ લૂંટ ધાડના ગુનાઓ શોધી કાઢવા ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી હતી. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તાર સહિત પાનોલી નજીક નેશનલ હાઈવે તેમજ સુરત ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી લૂંટ સહિત ધાડના કેટલાક બનાવો પોલીસના ચોપડે નોંધાયા હતા, જેમાં રોડ પર લોકો પાસેથી લૂંટ ચલાવતી કરંજ ગેંગના ચાર શખ્સોને પોલીસે દબોચી લીધા છે. ભરૂચ એલસીબી પોલીસ અને અંકલેશ્વર પોલીસની સંયુક્ત કામગીરીથી મૂળ રાજસ્થાન અને હાલ સુરત માંગરોળના રહેવાસી પપ્પુ કાલુ શેરુ કંજર, સત્તુ રતન મિસિરિયા કંજર, હીરુ સન્નુ સેતાનિયા કંજર અને પ્રકાશ છોટુ રોરુ કંજરની ધરપકડ કરવામાં આવી છે. તો બીજી તરફ અન્ય ફરાર આરોપી રામલાલ રાજેશ સેતાનિયા કંજરને પોલીસે વોન્ટેડ જાહેર કરી તેની પર ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. આરોપીઓ સુરત અંકલેશ્વર રોડ પર યેન કેન પ્રકારે ટ્રક થોભાવી ડ્રાઈવર, ક્લીનર સહિતના લોકોને અવાવરૂ જગ્યાએ લઈ જઈ હાથ પગ બાંધી તેમની પાસે રહેલ મોબાઈલ સહિત રોકડની લૂંટ ચલાવતા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ અંકલેશ્વરના ખરોડ નજીક પણ ટ્રક ચાલકને આંતરી રૂપિયા ચૌદ હજારથી વધુના મત્તાની લૂંટ ચલાવી લૂંટારાઓ ફરાર થઈ ગયા હતા. ત્યારે સતત બનતા ધાડ સહિત લૂંટના બનાવને અંકુશમાં લેવામાં ભરૂચ જિલ્લા પોલીસને મોટી સફળતા મળી છે.
માનનીય મહાનિરીક્ષક વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબના માર્ગદર્શન તથા તેમની સૂચના હેઠળ ભરૂચ પોલીસને કેટલાક મહત્વના ગુનાઓ, ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓમાં બ્રેકથ્રુ મળેલ છે તથા તેને ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે. આ જે ગુનાના પહેલો જે ગુના જે છે એ છે સંખ્યાબંધ જે લૂંટ છેલ્લા સમયથી થતી હતી પાનોલી, અંકલેશ્વર બી ડિવિઝન વિસ્તાર તથા સુરત ગ્રામ્યના વિસ્તારમાં જે રોડ ઉપર એક કરંજ ગેંગ જે છે એ લૂંટ કરતી હતી, તેને પકડવામાં, તેને ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસ એલસીબી ટીમ તથા સ્થાનિક પોલીસની સહિયારી મહેનત તથા એક્શનને કારણે એને પકડવામાં, ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. આ જે ગેંગ જે છે એમાં કુલ ચાર આરોપીને અટક કરવામાં આવ્યા છે, જે છે પપ્પુ કાળુ શેરુ કંજર, સતુ કંજર, હીરુ કંજર તથા પ્રકાશ કંજર. આ તમામ જે છે એ રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લાના રહેવાસીઓ છે, જે સુરત અંકલેશ્વર રોડ ઉપર આજુબાજુ રોડની બાજુમાં પડાવમાં રહી રસ્તા ઉપર જતી ટ્રકોને ટાર્ગેટ કરી તેને યેન કેને રીતે ઊભા રાખી, તેને હાથે એને ડિસ્ટ્રેક્ટ કરી અલગ લઈ જઈ અને એના હાથ પગ બાંધી માર મારી અને લૂંટ કરવાની મોડસ ઓપરેન્ડીથી આ પ્રકારની લૂંટો કરતા હતા. તેને પકડવામાં ભરૂચ પોલીસની ટીમને એક સફળતા મળી છે અને આરોપીઓને અટક કરી અને એની ઉપરની કાયદેસરની કાર્યવાહી કરી તપાસ અત્રે ચાલુમાં છે. ક્યાંક ને ક્યાંક એના જેવી જ મોડસ ઓપરેન્ડી છે. એ સેમ મોડસ ઓપરેન્ડીથી આ એમના સગાવાલા જે છે એ જ છે. એ જે આરોપી દેવીલાલ હતા એમનો ભય હોવાનું અમને પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું છે. માનો એક શખ્સ જે છે અને ક્યાંક ને ક્યાંક એ જ એમો એની જેવી જ એમો આમાં પણ યુઝ કરતા હતા. ના, આ જે હાઈવે જે છે મુંબઈ અંકલેશ્વર, સુરત અંકલેશ્વર જે હાઈવે છે ખૂબ વ્યસ્ત હાઈવે છે. ત્યાંથી ખૂબ મોટા પ્રમાણમાં ટ્રક અને એ પણ રાજસ્થાન બાજુના ટ્રકોના લોકો ટાર્ગેટ કરતા હતા અને એ ખૂબ વ્યસ્ત વિસ્તાર હોવાને કારણે તથા અને લૂંટ કરવી એ એમના માટે અહીંયા એક અનુકૂળ જે એમને એક જગ્યા પણ મળી રહે છે, એને કારણે અવાવરું જગ્યાએ અમુક જ્યાં આગળ ચહલપહલ ઓછી હોય તેવી જગ્યાઓને આ લોકો ટાર્ગેટ કરતા હતા. એ લોકો મોબાઈલ છે એ વેચીને પણ એનો ઉપયોગ કરતા હોય છે, રોકડની લૂંટ કરતા હોય છે. સાથે સાથે એમની એમના કેટલાક ચોરીના ગુનાઓ પણ અમારા ધ્યાનમાં આવ્યા છે કે જેમાં એ લોકો નાસ્તા ફરતા છે. બે એવા પણ ગુનાઓ છે કે જેમાં એ લોકોએ ઘરફોડ કરી છે. એટલે લૂંટની સાથે સાથે આ જે ગેંગ છે એ તકમળીએ મોબાઈલ ચોરી પણ કરે છે, ઘરફોડ પણ એમણે કરેલી છે, જેમાં Ankleshwar police station, A division police station તથા રાજપારડી પોલીસ સ્ટેશનની ઘરફોડ પણ આ સાથે એમાં એ પણ નાસ્તા ફરતા હતા, એને પણ અમે પકડી પાડ્યા છે. આ સિવાય એક આરોપી જે છે રામલાલ, એ હાલમાં ભાગી ગયેલ છે, પણ એ પણ ટૂંક જ સમયમાં પોલીસની ગિરફ્તમાં હશે.